નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. એક દિવસ સંધ્યાએ ઘરમાં પોતાના સાસુ સસરા અને પતિ સૌરવ સાથે ભારે ઉગ્ર ઝઘડો કર્યો હતો. જ્યારે સંધ્યા અને સૌરવ કોલેજમાં સાથે ભણતા હતા ત્યારે બંને વચ્ચે પ્રેમ પાંગર્યો હતો. એ પ્રેમ એક દિવસ લગ્નમાં પરિણમ્યો હતો. સૌરવ અને સંધ્યા બંને એક જ જ્ઞાતિના હોવાથી બંનેના માતા પિતાની સહમતિથી સૌરવ સાથે એના પ્રેમ લગ્ન થયા હતા અને થોડાક જ દિવસોમાં એ સગર્ભા બની હતી. સાસુ સસરાના અને સૌરવના આનંદનો કોઈ પાર ન રહ્યો. પણ જ્યારે ગર્ભમાં દીકરી છે કે દીકરો એની દાક્તરી તપાસમાં જાણ થઈ કે સંધ્યાના ઉદરમાં બેબી વિકસી રહી છે, એ સાથે જ સંધ્યાનો મૂડ બગડી ગયો. સંધ્યાએ એના પતિ સૌરવને કહ્યું કે સૌરવ, મારે બેબી નથી જોઈતી, હું ગર્ભપાત કરાવી નાખીશ. અચાનક આવા પડકારથી સાસરિયાઓ આશ્ચર્ય સાથે આઘાત અનુભવી રહ્યા હતા. સાસુને પણ બાબો આવે એવી ઈચ્છા હતી, પણ હજુ સંધ્યાની ઉંમર ક્યાં વહી ગઈ હતી. એ એવું વિચારતા હતા કે પહેલી વાર ભલે ને બેબી આવે, બીજી વાર, ત્રીજી વાર, ગમે ત્યારે એકવાર તો બાબો આવશે જ ને, એટલે એને બેબી આવે એમાં કોઈ વાંધો નહોતો. સૌરવે પણ સંધ્યાને મૂડમાં લાવવા માટે ઘણા પ્રયત્નો કર્યા. સંધ્યા, બેબી આવે એમાં તને શું વાંધો છે? પહેલી વાર તો બેબી જ સારી, બીજી વાર ભલે ને બાબો આવે. બહેન મોટી હોય તો ભાઈનું ધ્યાન રાખે ને, ભાઈને રમાડે, ભાઈને હિંચોળે, એના હાલા ગાય. મારે નથી હાલા ગવડાવવા, સંધ્યાએ ઉશ્કેરાઈને કહી દીધું. મારે બેબીની પળોજણ જોઈએ જ નહીં. સંધ્યાની કમાન છટકી ગઈ. ત્યારે સાસુએ વિશેષ રીતે સમજાવતા સંધ્યાને કહ્યું કે સંધ્યા, બેબી અવતરે એટલે કાંઈ એને ફેંકી થોડી દેવાય, એ ભગવાનની દેણ છે. તારી મમ્મીને પેટે તું અવતરી ત્યારે તારી મમ્મીએ શું તને ફેંકી દીધી હતી? તારા મમ્મીએ તારા જેવો જ વિચાર કર્યો હોત તો તો શું તું આજે જીવતી હોત? બેટા, દીકરી કે દીકરો એ તો ઈશ્વરનો પ્રસાદ કહેવાય. જે આવે એને હસતા મોઢે સ્વીકારી લેવાનું હોય. એમાં આપણું ધાર્યું કંઈ થાય જ નહીં. ઈશ્વરની ઈચ્છા પ્રમાણે જ બધું થતું હોય છે. એમાં નિરાશ થવાની કે ગુસ્સે થવાની કોઈ જરૂર જ નથી. આજે તો દીકરી પણ દીકરાની સમોવડી થઈ ગઈ છે. જેમ દીકરો કમાઈ શકે છે એવી જ રીતે દીકરી પણ કમાઈ શકે છે. ઉલટાની દીકરી તો દીકરા કરતાં પણ સવાયું કામ કરે છે. ઘરકામ કરતાં કરતાં પોતાના બાળકોને સાચવવાની જવાબદારી પણ કુનેહપૂર્વક નિભાવતી હોય છે. આવી બધી વ્યવહારિક જવાબદારીઓ નિભાવતા નિભાવતા સાથે સાથે નોકરી પણ કરતી હોય છે.
કોઈ દીકરી જાજુ ભણેલી ન હોય તો બીજા અન્ય કામો જેવા કે સીવણકામ, ખેતીવાડી, પશુપાલન, કોઈની પરિસ્થિતિ નબળી હોય તો એ મજૂરી કામ પણ કરતી હોય છે. જે જેની જેવી લાયકાત એ પ્રમાણે સૌ કામ કરતા જ હોય છે. પણ આવી રીતે દીકરીનો તિરસ્કાર ના કરાય. દરેક દીકરી પોતાનું નસીબ સાથે જ લઈને આવી હોય છે. પુત્ર કદાચ કપુત્ર થઈ શકે પણ પુત્રી કપુત્રી ક્યારેય નહીં થાય. દીકરો કદાચ વહુનો ગુલામ બની ગયો હશે તો માતા પિતાની વૃદ્ધાવસ્થામાં કદાચ માતા પિતાને નહીં સાચવે, પરંતુ દીકરી આવું ક્યારેય નહીં કરે. અનાયાસે કદાચ દીકરી ઉપર પોતાના માતા પિતાને સાચવવાની જવાબદારી આવી પડી હોય તો માતા પિતાના છેલ્લા શ્વાસ સુધી દીકરી સાચવશે. દીકરો કદાચ સાચવે કે નહીં એની કોઈ ગેરંટી નહીં, પરંતુ દીકરી તો જરૂર સાચવશે જ. એટલે બેટા, મારી તો સલાહ છે કે ગર્ભપાત કરાવવાનું માંડી વાળ અને આવા ભ્રૂણ હત્યાના ઘોર પાપમાંથી તું બચી જા. મારે કોઈની શિખામણ જોઈતી જ નથી. સંધ્યાએ સાસુને પણ ચોખ્ખે ચોખ્ખું સંભળાવી દીધું. એ વખતે સૌરવ પણ ત્યાં હાજર હતો. સંધ્યાની વાત સાંભળતા જ એનો મિજાજ ગયો અને કહ્યું કે એક સ્ત્રી થઈને તું બેબીની એટલે કે સ્ત્રી જાતિની જ અવહેલના કરે છે. જ્યારે તું જન્મી ત્યારે તારા મા બાપે તને ઉકરડે ફેંકી દીધી હોત તો એ વખતે એની હિંમત નહીં ચાલી હોય. બાકી મારા જેવી હોય તો ફેંકી દેતા જરાય ખચકાટ ન અનુભવે. કડવાશથી સંધ્યા બોલી, હું મારા ઘરમાં છોકરી તરીકે ઉછરી છું. મને મારા ભાઈની સરખામણીમાં મને મમ્મી પપ્પા તરફથી નિષેધો જ મળ્યા છે. તું છોકરી કહેવાય, તને દૂધ ન મળે તો ચાલે, પરંતુ ભાઈને દૂધની જરૂર પડે. ભાઈ ભણતો હોય તો તારે એને હેરાન નહીં કરવાનો. તારે ભાઈનું ધ્યાન રાખવું જોઈએ. ભાઈને પાણીનો લોટો ભરી આપ. હજુ સુધી તે ભાઈની થાળી કેમ નથી પીરસી? તું છોકરાઓ સાથે કેમ રમતી હતી? તને એટલી અકલ નથી કે છોકરીઓથી છોકરાઓ સાથે ના રમાય? સંધ્યાની વાત પરથી એનું માનસ સૌરવ બરાબર સમજી ગયો હતો. સંધ્યાની એના મમ્મી પપ્પાએ ઉપેક્ષા જ કરી હતી. દીકરો તો વંશવેલો કહેવાય, સંધ્યા તો પારકું ધન હતી. આવી માનસિકતાની સંધ્યા ઉપર વિપરીત અસર પડી હતી. સૌરવે સંધ્યાને ખાતરી આપતા કહ્યું કે સંધ્યા, આપણે ઘેર એવું નહીં થાય જેવું તારી સાથે થયું છે. આપણે ઘરે તો આપણી બેબી લાડકોડથી ઉછરશે.
એને પૂરી સ્વતંત્રતા મળશે. ત્યાં તો સંધ્યા વિફરી અને બોલી કે આ બધી તો મોઢાની વાતો છે. મોઢેથી બોલવું સહેલું છે, પણ જ્યારે એ બોલેલું પાળવાનો વખત આવે ત્યારે કોઈ પાળતું નથી. બોલવું સહેલું છે, પણ એને પાળવું બહુ અઘરું છે. આપણા દેશમાં કોઈ દિવસ છોકરીને છોકરા જેટલી સ્વતંત્રતા મળી છે ખરી? આ તો બધી ભોળવવાની વાતો છે. મારે મારી દીકરીને જન્મતાની સાથે જ સામાજિક અને કૌટુંબિક નિષેધોમાં નથી નાખવી. જિંદગીભર એ જંજીરોથી બંધાઈને જીવે એના કરતાં ના જન્મે એ જ સારું. હું તો ગર્ભપાત કરાવીને જ રહીશ. એટલે સૌરવે સંધ્યાને સમજાવતા ફરીથી કહ્યું કે સંધ્યા, શું તું ભ્રૂણ હત્યા કરીશ? શું તું એક નાનકડા જીવના પ્રાણ લઈશ? તું સ્ત્રી થઈને સ્ત્રીની જ દુશ્મન થઈ ગઈ છો? આવો વિચાર તારા મગજમાં આવ્યો ક્યાંથી? બ્રહ્મ હત્યા, ગૌ હત્યા, સ્ત્રી હત્યા અને ચોથી ભ્રૂણ હત્યા. આ ચાર હત્યા કરનાર માણસ અનેક જન્મોના અંતે પણ છૂટી શકતો નથી. મને તો એ નથી સમજાતું કે આવું ઘોર પાપ કરવાનો વિચાર તારા મનમાં આવ્યો કેવી રીતે? એટલે સંધ્યા બોલી કે આખી જિંદગી એ રીબાઈ રીબાઈને મરે એના કરતાં તો હજી જીવ પડ્યો ના પડ્યો ત્યાં જ એની જિંદગી પૂરી થાય એમાં ખોટું શું? સંધ્યા, આવું હું ક્યારેય નહીં થવા દઉં. બેબી પર જેટલો તારો હક છે એટલો જ હક મારો પણ છે. સૌરવે કડક સ્વરમાં કહ્યું, આવી રીતે મનમાની કરવાનો હક તને કોણે આપ્યો? કોણે તને પરમિશન આપી આવી રીતે મનમાની કરવાની? મારે કોઈની પરમિશનની જરૂર જ નથી, કારણ કે એની કાયદેસરની જન્મદાત્રી હું જ છું. આવનાર બાળક વિશે નિર્ણય લેવાનો સંપૂર્ણ અધિકાર એની જનેતાનો છે, નહીં કે એના પિતાજીનો. એના પર સંપૂર્ણ મારો હક છે. શું કરવું અને શું ન કરવું એ મારી મન મરજીની વાત છે. મારે બેબી જોઈએ કે ન જોઈએ એ હું નક્કી કરીશ, તમારે નક્કી નથી કરવાનું. અને મેં તો નક્કી કરી જ લીધું છે કે મારે કોઈ પણ કાળે બેબી જોઈએ જ નહીં. આ વાતને લઈને ઘરમાં મહાભારત જેવો મોટો ઝઘડો જામ્યો. સાસુ કે સસરા કોઈનું એ સંધ્યાએ સાંભળ્યું જ નહીં. એની તો એક જ જીદ્દી માન્યતા હતી કે કોઈ પણ હિસાબે બેબીનો નિકાલ કરવો. આ દેશમાં બેબીનો અવતાર લેવા કરતાં જન્મતા પહેલાં જ નિકાલ થઈ જાય તો વધારે સારું. એ જન્મીને શું પામશે? પરાધીનતા કે બીજું કાંઈ? અને છેવટે સાસરિયાઓના હાથે દહેજના ઝઘડામાં અગ્નિસ્નાન. મારે બેબી જોઈતી જ નથી. સાસુ સસરા અને પતિ સૌરવે સંધ્યાને સમજાવવાના લાખ પ્રયત્નો કર્યા છતાં સંધ્યા ન સમજી તે ન જ સમજી. આખરે સાસુ સસરા અને પતિના ઉપરવટ થઈને સંધ્યાએ પિયર જઈને ગર્ભપાત કરાવી જ નાખ્યો. દીકરીની દુશ્મન એની જ માં.
તો મિત્રો, આ કહાની તમને કેવી લાગી એ કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય દ્વારકાધીશ.